મારા પ્યારા વાલા ગુજરાતીઓ, તમારા માટે આપણે ભાઈબંધ તમારો છે ને વીડિયો લઈને આવી જશે આજમાં એક ધમાકેદાર ઓફર સાથે. આમ જો વરસાદનું ફૂલ લોકેશન, ફૂલ તૈયારી અને આપણે કાદી હતી ને એ હતી ખોલવા જઈશે, એટલે કે ખોટું કોઈને લગાડવાનું નહીં, આપણે ગમે એમ બોલીએ તમને મજા આવે રાખે એમ બોલવાની કોશિશ કરીશું. અને કહેવાનું હતું કે આમ જો બહ બાટીને ધબધબાટી વિજયભાઈ કવરાઈ ગયા બેઠા છે, વીડિયો અપલોડ કરી છે એમ બે. આ કાદી જો કેટલી બધી ખોલવા જઈ, તો હું ઊભો થાવ અને પછી દેખાડી દઉં, કેમ કે આપણે વીડિયો અપલોડ કરતા હોય તો બેઠા બેઠા જ કરીએ કે ઊભા ઊભા તો પછી કેટલું ઊભું રહે, ઠાકી ન જાય ભાઈ. તો કહેવાનું એ તો મારું એ છે કે ભાઈ વરસાદ થાય હવે મોટો થશે, આજ રાતે આવી ગયો મોટો થતો અને હજી આવવાનો છે. અને રાતનો તમને હું રાતે વરસાદ જે આવ્યો કે એ સીન તમને હું બધું દેખાડવાનું છે. હવે તમારે ધીમો રાખો ને પછી આગળ છે કે બરડા કાબરા કરવા હવે પાછા એમ મન તમે આમ જુઓ, આ બધી કાદી ખોલવા જશે ઠેઠથી માંડી ઠેઠ બાવળી સુધી જોયું તો એટલી બધી કાદી ખોલવા જશે મિત્રો. તો હવે ફાઇનલ આપણે વરસાદ થાય છે મોટો અને અત્યારે તો વરસાદનું ફૂલ એમ ફૂલ વાતાવરણ છે ભયંકર. અને કાલ રાતે વરસાદ આવ્યો એ તમને જોવા મળશે અને અત્યારે આજ રાતે ફૂલ આવવાનો છે, આગાહી તૈયારી છે અને આગાહી છે ને દરિયાદી સાઈડ આપણે વણની સાઈડ વણનું સોમાં હું પહેલી વખત દરિયાદી સાઈડથી પવન આવ્યો અને આજ રાતે વરસાદ આવ્યો નથી, આજ રાતે પણ આવશે. અને અત્યારે વાદળાથી બહબહાટી એ સાઈડથી આ સાઈડ આપણે બધા આવે છે, તો દરિયા કિનારે તો એટલો પવન ને એવું બધું છે. તો રાતનો વીડિયો જે આપણે ઉતારેલ છે હરોડ ફરોડ સાથે અને એ તમને આની આની અંદર દેખાડવામાં આવશે, તો એ જોઈ લેજો યાર. અને કહેવાનું હતું કે આપણે જ્યાં તહેલું જે નડતું કે નહીં, તો એ તહેલું કઈ જગ્યાએ નડતું, તા કે જો આ જગ્યાએ ઓલા પણ એલી તે એટલે લગન ખાલી આ પીણો છે ને આ ખહતો નહીં, એને બદલે હવે આ પીણો ખાઈ જશે ને કાદી કેટલી ખોલાઈ હું દૂર થોડોક જાઉં ને પછી તમને દેખાડી દઉં તો તમને હેળ હુજી જાય ને, તો યાર તમને બધાને હેળ હુજે ને એવી રીતે આપણે કોશિશ કરીશું. તો જુઓ આવી રીતનું કંઈક છે, બધી કાદી ખોલવા જઈએ એકદમ મસ્ત મજાની ધબાકેદાર ધમધમાટી ધમ. તો આ કાદી બધી ખોલવા જઈએ છે. હવે પછી કહેવાનું મતલબ ને હેતુ આપણો કાંઈ છે નહીં, વરસાદ આવશે વરસાદ. એ ભાઈ વરસાદ આવવાનો છે, વરસાદ ફૂલ તૈયારી મારે. જો જો અમારા ગામમાં વરસાદ છે, તમારા ગામમાં વરસાદ છે, તો વરસાદ તમારા ગામમાં આવશે. છત્રી ન હોય તો લઈ આકરો, પછી કાંટા નહીં કઈ કીધું ને એમ કાગરો છે ધ્યાન રાખજો, એવું કાંઈક આવે ને આપણે બોલતા ન હેડ્યું. બાકી કાંઈ છે નહીં આજમાં. વરસાદનું આગાહી ફૂલ એમ ફૂલ છે, વરસાદની તૈયારી ફૂલ એમ ફૂલ છે. વરસાદ પાછો આવવામાં કાંઈ થઈ જાય એવું ન હોય પણ થાય એવું લેવા કે દરિયામાં છે ને ભાઈ પાણી પુષ્કળ અસર છે અંદર, પણ અત્યારે તો હવે દેખાય એમ નથી, સમય ઘણો થઈ ગયેલો છે. આપણે વીડિયો મેકતા મેકતા યાદ આવી ગયું તે મને અહીંયા ચડી ગયું આમ કેટલો સમય થઈ ગયો, હાથને એક મિનિટ સમય થઈ ગયેલો છે. તો હાથને એક મિનિટ હતી પણ એટલા બધા વાદળ આવવા મળ્યા છે ને હજી તો પુષ્કળ આવશે, સાટા નથી આવતા અત્યારે. બાકી વરસાદ આવવાનો છે રાતે એ ફાઇનલ છે. અને આ આગલી રાતે આવી ગયો ને એ તમને હું દેખાડી દઉં આના વિડીયામાં. અને આજ રાતે આવશે એ આપણે ઉતારશું કે ન ઉતારીએ કે નક્કી નથી. બાકી આની પહેલાંની રાત જે એ રાતે આવ્યો ને એ હું તમને દેખાડું, એટલે કે આજની રાતે આવી ગયો એ દેખાડો આ દિવસ ને ભાઈ. તો સમજો તમે બધા એને આમ જુઓ કાદી ખુલી જશે, મોજ કરજો બધા, વરસાદ થઈ જાય ઝાઝા બાકી છે નાયે થઈ જાય ને થઈ ગયો છે નાયે થાય, ધબધબાટીને બહ બાટી વરસાદ મોટો થવાનો છે. તો હવે જોવો રાતનો નજારો.
તો મિત્રો ફાઇનલ અમારે રાતનો વરસાદ શરૂ થઈ જશે. તો બહુ બાટે ધબધબાટી ઉગમણે પવન આવ્યો અને ઉગમણેથી વરસાદ પણ આવે છે ને રૂડે ને વીજળી બધું થાય છે. પાણી તો આવી રીતે કંઈક આવે છે. રાતે તો ભાઈ વરસાદ બહુ દેખાય નહીં આમાં, કેમ કે આપણે બત્તી ન કરેલી. બત્તી મારી બેટી ગોતું. હાલો એ બત્તી લાવો તો. તો અહીંયા લાઈવની તૈયારી છે ને એટલે બત્તી લઈ તો અમારે લાઈવ થવાનું છે કે તે તૈયારી હાલે છે અને લેટ વધી છે ફાઇનલી ભાઈ, મુશ્કેલ એ છે. હવે ધનજીભાઈ બત્તી કરશે તો વાહ. આમ તો કઈ પણ હે
પાણી અંદર આવ્યું. અહીંયા પાણી અંદર આવ્યું.
એટલે અમારે પાણી પાણી અંદર આવ્યું તો ભાઈ ઘણો વરસાદ આવી ગયો, પાણી અંદર આવવા માંડ્યું એટલે કે તાલી આવે.
આમ જે આપણને વરસાદ આવ્યો કે તો આઈ આઈ બધું.
આઈલી આવે છે આ તવડેલી એમ ને. તો અંદર એટલું આવી ગયું, ઘણું આવી ગયું કા. સોઈ ચાલો ને શું થાય કાસમાં ઝરમર ઝરમર થઈ ગયું કા. એમની એક વાર વરસાદ આવે ને આ મારા બેટા બે બાંધવા મીડ્યા. બોલો હવે આમ આમ થાકે જનજન કૃષ્ણ પા જોવા વાળા આપણે પાછા કેમેરામેન છીએ. આમ જો કેમ બધે હે જો લે
માર ઢોલ સટવાનું, માર ઢોલ ગળી જાય, એ ટાટલો ઘેરી લે.
એ એલા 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 એલા
માર ઢોલ
એને હવે એ ધંધો, બીજું કઈ નહીં.
હે આમ જ બાંધવાનો હોય ને એને.
હમ.
લે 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 એ બાંધોમાં
દુખે પછી ઘડી તું હે.
આપણે અડીએ ન બાંધે તો
હા, ગળી
હૃદય હૃદય. તો મિત્રો વરસાદ તો ભાઈ પુષ્કળ ને બાટે ને ધબધબાટે આવવા માંડ્યું છે. દુનિયા બધી લાવો તો મોટી હોય બાપા, એ વીજળી તો જોખી બધી લાવો. એવો બાપ હેરેડ્યો લે. ઓહો એ
હું ફાયદો ઈ હું ફાયદો
એ શું ભાઈ એ આમ જો વરસાદ હેરેડ્યો, માઇલ પકડી દો, વીજળી પડશે તો તમારે આગળ માઇલ પકડી જાવ. અમારે લાઈવ શરૂ છે, આમ જો લાઈવ શરૂ છે યાર, લાઈવમાં અત્યારે હે
ખાવાની એમ કે એ નંદી મજા આવે સમોસામાં ખાવાની એમ કે.
એ લે અમારે લાઈવ શરૂ છે ભાઈ. અને અત્યારે બહુ બાટે ને ધબધબાટે વરસાદ આવે પીડ્યો. આમ જોવો વીજળી બહુ થાય હો ભાઈ. આ ખલેલી છે ને શોખી દેખાય એટલી વીજળી થાય. બોલો આમ જો ઓય બાપ. અને હરોડે એટલો ભાઈ ઓય બાપ એ દોરો થઈ ગયો. હરોડ છે હો ભાઈ. બહુ વરસાદ હો ભાઈ ખરેખર યાર, વરસાદ મસ્ત મજાનો આવે છે અત્યારે. રોડો રૂપાળો જો એટલે એટલો કાંઈક લેવાદારો થાય છે. વીજળી થાય એટલે વરસાદ એ એલો ઓય બાપ યાર આટલી વીજળી ત્યાં રોડોનું છે આખલા દુનિયામાં રોડ છે બોલતે.
પાડું પાડી દીધું બાપુ પા.
આમ જો ભાઈ કેટલું રોડ હે. ઓ વીજળી થઈ.
વીજળી થાય ત્યાં સુધી રાહ જોવી છે બસ. ઓહો એ યાર, કેવો ભડાકો છો કે એની વાત ન પૂછો, એવો ભડાકો છો. પણ કામનું કેમેરામેન બંધ થઈ જાય ને એવા ભડાકા થાય ને એવા વીજળી થાય એવું છે ભાઈ અત્યારે આમાં. તો જોયું મિત્રો, એટલો બધો કંઈક રાતે વરસાદ આવી ગયો. તો વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય, સબસ્ક્રાઈબ.